ફ્રાન્સના પર્યાવરણ મંત્રી બારબારા પોમ્પીલી 1 ફેબ્રુઆરીએ સુરતની મુલાકાતે આવી પહોંચ્યા હતા, તો તેઓની સાથે 15 પ્રતિનિધિઓની એક ટીમ પણ સુરત આવી હતી. આ ટીમ શહેરમાં 10 કલાક રહી હતી, જેમાં શહેરના ઇતિહાસની માહિતી મેળવવાની સાથે વિવિધ પ્રોજેક્ટો પણ આ ટીમે નિહાળ્યા હતા. સુરત મહાનગરપાલિકા કચેરીએ આવ્યા બાદ ત્યાંથી પિંક ઓટોમાં બેસી પર્યાવરણ મંત્રીની ટીમ વિવિધ પ્રોજેક્ટો નિહાળવા રવાના થઈ હતી.
ફ્રાન્સના પર્યાવરણ મંત્રી બારબારા પોમ્પીલી 1 ફેબ્રુઆરી એટલે કે આજે સુરતની મુલાકાત લીધી હતી. ફ્રાન્સના પર્યાવરણ મંત્રીની સાથે 15 પ્રતિનિધિઓની એક ટીમ પણ સાથે આવી હતી. આ ટીમ શહેરમાં 10 કલાક સુધી રોકાઈ હતી. સુરત શહેરના ઇતિહાસની માહિતી મેળવવાની સાથે શહેરના વિવિધ પ્રોજેક્ટોનું નિરીક્ષણ કરનાર છે. ત્યારે સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરીથી ફ્રાન્સના પર્યાવરણ મંત્રી બારબારા પોમ્પેલીની સુરતની મુલાકાત શરૂ કરાઈ હતી. સુરત ઇતિહાસને જાણ્યા બાદ શહેરના વિવિધ પ્રોજેક્ટોનું તેમણે નિરીક્ષણ કર્યું હતું. સુરત એરપોર્ટથી સીધી સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરીએ ફ્રાન્સના પર્યાવરણ મંત્રીની ટીમ પહોંચી હતી, જ્યાં તેઓ સમક્ષ શહેરના ઇતિહાસની સાથે વિવિધ પ્રોજેક્ટોનું પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું હતું. ત્યાર પછી આ ટીમ વિવિધ સ્થળે વિવિધ પ્રોજેક્ટોનું નિરીક્ષણ કરવા પણ પહોંચી હતી.
फ्रांस के जो मिनिस्टर फॉर इकोलॉजिकल ट्रांजिशन है, मिस बारबारा पोम्पिली सूरत के मुलाकात में आए हैं। उनके साथ ऑनरेबल एम्बेसडर, उनके साथ कौंसुल जनरल और 15 मेंबर्स का डेलीगेशन टीम आया है। सूरत सिटी के जो प्रोजेक्ट्स हैं उसको देखने के लिए, सूरत सिटीज़ जो इनोवेटिव स्टेप्स लिया है उसको, वो जो सॉल्यूशंस हुआ है उसको देखने के लिए ये विज़िट है। और हम बहुत इम्प्रेस्ड हैं कि पूरा फ्रांस का जो टीम है वो सूरत सिटी में अलग अलग जगह पर, खास करके मोबिलिटी, बायोडाइवर्सिटी पार्क, हमारा फोर्ट और दूसरे जो एरियाज़ ऑफ प्रोजेक्ट्स हैं उसको देखेंगे।
खास ऐसा कौन सा प्रोजेक्ट है जिनको जायजे के लिए आए?
अभी जैसे पिंक ऑटो रिक्शा अभी आप देख रहे हैं, उसके बाद हमारा जो इलेक्ट्रिक बस है उसमें जाएंगे, फिर उसके बाद बायोडाइवर्सिटी पार्क है, उसके बाद जो है वो फोर्ट है। इसी हिसाब से हमारे जो पॉल्यूशन रिलेटेड जो चीज़ें हैं, ख़ास करके जो जेपाल सिस्टम है, जो इलेक्ट्रिक बस हमने शुरू किया है, जो हमारे दूसरे सिस्टम्स हैं, वो सब देखेंगे। जो ट्रीटेड लिक्विड वेस्ट मैनेजमेंट है, सॉलिड वेस्ट मैनेजमेंट है, ये सब प्रोजेक्ट्स देखेंगे।
સુરત મહાનગરપાલિકાની કચેરીએ મુલાકાત લીધા બાદ ફ્રાન્સના પર્યાવરણ મંત્રી બારબારા પોમ્પેલીની ટીમ મહિલાઓ દ્વારા સંચાલિત પિંક ઓટોમાં બેસી શહેરના વિવિધ વિસ્તારમાંની વિઝિટ પણ નીકળી હતી, જેમાં ભટારમાં ચાલતા પ્લાસ્ટિક પ્રોસેસિંગ પ્લાન્ટ સહિતની મુલાકાત લીધી હતી. તો છેલ્લે આ ટીમે સુરતના ઐતિહાસિક કિલ્લાની વિઝિટ પણ કરી હતી. સુરતમાં 10 કલાક રહ્યા બાદ આ ડેલીગેટ સુરત એરપોર્ટથી સાંજે 7 કલાકે દિલ્હી રવાના થયા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.